નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ ચારનો વિષય કુહૂનું પ્રકરણ સાત ખોટો જાદુ ખોટો બાવો પાઠનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન નંબર એક, ચિત્ર જોઈને પ્રશ્નના જવાબ આપો. તો જુઓ, તમને સરસ મજાનું બગીચાનું બગીચાનું ચિત્ર આપેલું છે. એમાં બાળકો રમતા નજરે પડે છે અને પતંગિયા છે, ફુવારા છે, બરાબર. તો હવે આને આધારે આપણે પ્રશ્નના જવાબ જોઈશું. તો પ્રથમ પ્રશ્ન છે કે આ ચિત્ર કઈ જગ્યાનું હશે? તો આ ચિત્ર એક બગીચાનું હશે. પ્રશ્ન નંબર બે, પતંગિયું ઉડીને ક્યાં જતું હશે? તો પતંગિયું ઉડીને ફૂલ પર બેસવા જતું હશે. પ્રશ્ન નંબર ત્રણ, ચિત્રમાંની લાલ ફ્રોકવાળી છોકરી શું કરતી હશે? તો ચિત્રમાંની લાલ ફ્રોકવાળી છોકરી બધા બાળકોને બગીચાના ફૂલ ના તોડવા સમજાવતી હશે. પ્રશ્ન નંબર ચાર, ફુવારામાંથી બહાર ઉડતું પાણી તમારા પર પડે તો? તો તે પાણી ઠંડુ લાગે અને કપડાં ભીંજાઈ જાય. પ્રશ્ન નંબર પાંચ, ચિત્રમાંથી કે ચિત્રમાંથી કેટલા બાળકો છે? તેમના નામ શું હશે? તો ચિત્રમાં પાંચ બાળકો છે, તેના નામ આપણે પાડીશું તો રિયા, સિયા, જીયા, કાનો અને અર્જુન. પ્રશ્ન નંબર બે, કવિતાના આધારે નીચેના વાક્યો સુધારો. પ્રથમ વાક્ય છે કે બાએ ચીપિયો ખખડાવ્યો. તો આપણે વાક્ય સુધારીને લખીશું, બાવાએ ચીપિયો ખખડાવ્યો. તો બાવાનું નામ શું હતું? બચુ. બરાબર, બચુ બને તો બાવે કવિતા હતી, કૌંસમાં આપણે બચુ લખી શકીએ, બરાબર, કવિતાને આધારે. બીજું વાક્ય છે કે બચુ રસોઈ કરવા બેઠો હતો. તો સુધારીને વાક્ય લખીશું કે બા રસોઈ કરવા બેઠી હતી. ત્રીજું વાક્ય, નિરંજન ભિક્ષા માંગવા આવ્યો હતો. તો વાક્ય સુધારીને લખીશું કે બચુ ભિક્ષા માંગવા આવ્યો હતો. ચોથું વાક્ય, બાવાજીએ ભિક્ષામાં મીઠાઈ માવા માગ્યા. તો વાક્ય લખીશું કે બાવાજીએ ભિક્ષામાં સાદું ભોજન માગ્યું. વાક્ય નંબર પાંચ, બચુ આજીજી કરવા લાગ્યો. તો આમાં વાક્ય સાચું બનશે કે બા આજીજી કરવા લાગી. પ્રશ્ન નંબર ત્રણ, પાઠ્યપુસ્તકના પાના નંબર એકસો બાવીસ ઉપરની કવિતા બમ બમ બોલેનું પઠન કરો અને તેમાં આવતા શબ્દો નીચેની શબ્દો નીચેના શબ્દ ચોરસમાંથી શોધી તેના ફરતે ગોળ રાઉન્ડ કરો અને કોઈ પણ પાંચ શબ્દો લખો. તો કોષ્ટકમાં આપણે સૌપ્રથમ રાઉન્ડ કરીશું. તો આટો, પછી ભિક્ષા, આજીજી, ચીપિયો, ભભૂત અને સરપાવો. આટલા જે શબ્દો કોષ્ટકમાં દેખાય છે તેમાં આપણે રાઉન્ડ કરીશું. ત્યારબાદ બાજુમાં આપેલ જગ્યામાં લખીશું પ્રથમ શબ્દ આટો, ભિક્ષા, આજીજી, ચીપિયો, ભભૂત અને સરપાવો.
ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર જોઈએ. નીચેના પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન નંબર એક, બચુની જેમ તેમ જેમ તેમ ભિક્ષા માગવા જશો તો શું માગશો? તો બચુની જેમ હું પણ સાદું ભોજન માગીશ. પ્રશ્ન નંબર બે, ભિક્ષામાં જે માગશો તે કોઈ નહીં આપે તો તમે શું કરશો? તો જે વસ્તુ મળે તેનાથી હું સંતોષ માનીશ. પ્રશ્ન નંબર ત્રણ, તમારે બચુની જેમ બાવાજી બનવું હોય તો શું શું કરશો? તો ભભૂત લગાવીશ, મોટો અંબોડો બનાવીશ, ચીપિયો લઈશ અને બાવાજીના કપડાં પહેરીશ. પ્રશ્ન નંબર ચાર, ભિક્ષા માંગવા જશો ત્યારે તમે શું બોલશો? તો ભિક્ષા માંગવા જઈશ ત્યારે ભિક્ષામ દેહી બોલીશ. પ્રશ્ન નંબર પાંચ, તમે ઘરે એકલા છો અને કોઈ ભિક્ષા માંગવા આવે તો તમે તેને શું આપશો? તો ઘરે જે રસોઈ બનાવી હશે તે આપીશ અને રસોઈ ન બનાવેલી હોય તો લોટ, ચોખા, ઘઉં વગેરે આપીશ. પ્રશ્ન નંબર છ, તમે જાદુ કરશો તો અંશુલના ખિસ્સામાંથી શું નીકળશે? તો પૈસા નીકળશે. પ્રશ્ન નંબર સાત, અંશુલ અને તૃપ્તિના વર્ગ શિક્ષકનું નામ શું હશે? તો અંશુલ અને તૃપ્તિના વર્ગ શિક્ષકનું નામ કાજલબહેન છે. પછીનો પ્રશ્ન આઠ, તમે જાદુગર બનો તો જાદુ કરતી વખતે કયા મંત્ર બોલશો? તો અખમ બખમ ધડાપડા બૂમ બંજા એવા શબ્દો બોલીશ. પ્રશ્ન નંબર પાંચ, દરેક વાક્યમાં નીચે આપેલા બંને શબ્દ આવે તેવું વાક્ય બનાવો. શબ્દ છે ડાકણ અને લીંબુ. તો વાક્ય બનાવીશું કે તેણે લીંબુમાંથી લોહી કાઢ્યું અને કહ્યું કે મેં ડાકણ કાપી. વાક્ય નંબર બે બનાવીશું. રબર અને ચાવી શબ્દ છે તો આપણે વાક્ય બનાવીએ, જાદુગરે રબરમાંથી ચાવી બનાવી દીધી. ત્રીજો આ શબ્દ છે જામફળ અને બંગડી. વાક્ય બનશે, તે આવ આવ કહે ત્યારે જામફળ અને બંગડી બંને આગળ આવે. પછીનો શબ્દ છે દુપટ્ટો અને ચૂનાનો ભૂકો. તો વાક્ય બનાવીશું, તેણે એક દુપટ્ટામાં ચૂનાનો ભૂકો ભભરાવ્યો હતો. પછીનો શબ્દ છે ચપ્પુ અને જાદુગર. તો વાક્ય બનશે કે તે જાદુગરે ચપ્પુ લઈ તેનાથી લીંબુ કાપ્યું. પ્રશ્ન નંબર છ, નીચેની વસ્તુઓ કઈ જાદુની ક્રિયા સાથે જોડાયેલી છે? તે ક્રિયાનું નામ શબ્દ સામે લખો. તો પ્રથમ છે ઇલેસ્ટિક, તો આવ આવ જા સાથે જોડાયેલું છે, બરાબર. બીજું છે ઝીંડવું, તો કાપો ડાકણ સાથે જોડાયેલું છે, બરાબર. ત્રીજો જામફળ, તો આવ આવ જા જા. ચોથો શબ્દ ચપ્પુ, તો કાપો ડાકણ. પાંચમો શબ્દ છે બંગડી, તો આવ આવ જા જા. છઠ્ઠો શબ્દ છે સફેદ દુપટ્ટો, તો આવ આવ જા જા સાથે જોડાયેલ છે. પછીનો શબ્દ છે રબર, સાતમો શબ્દ આપણે લખવાનો છે તો રબર આપણે લખીશું, એ પણ આવ આવ જા જા સાથે જોડાયેલ છે. પછીનો આઠમો શબ્દ છે લીંબુ, તો કાપો ડાકો. નવમો શબ્દ છે હળદર, તો કંકુ પગલા સાથે જોડાયેલ છે, બરાબર. પછીનો શબ્દ છે દસમો ચૂનાનો ભૂકો, તો તે પણ કંકુ પગલા સાથે જોડાયેલ છે. હવે પ્રશ્ન નંબર સાત જોઈશું. વાર્તાના આધારે વિધાન સાચા હોય તો વિદ્યા અને ખોટા હોય તો જાદુ લખો. તો પ્રથમ વાક્ય છે કે મનસ્વી અને નરેન્દ્ર ચમત્કારિક શક્તિવાળા હતા, તો આ વાક્ય ખોટું છે, તો જાદુ લખીશું. બીજું વાક્ય, લીંબુમાં ઇન્જેક્શન મારીને કશુંક નાખ્યું હશે, તો આ વાક્ય પણ ખોટું છે, તો એમાં જાદુ લખીશું, બરાબર. ત્રીજું વાક્ય, તૃપ્તિએ પગના તળિયે હળદરનો લેપ કર્યો, તો આ વાક્ય સાચું છે, બરાબર, તો વિદ્યા લખીશું. વાક્ય નંબર ચાર, જ્યોત્સના પેન્સિલ ઘરે ભૂલી ગઈ હતી, તો વાક્ય સાચું છે, તો વિદ્યા લખીશું. વાક્ય નંબર પાંચ, જામફળ ટેબલની ધાર સુધી ઘસ્યું, તો આ વાક્ય સાચું છે, તો વિદ્યા લખીશું. પ્રશ્ન નંબર આઠ જોઈશું હવે. ઉદાહરણ મુજબ શબ્દમાં જરૂરી ફેરફાર કરો અને લખો. તો જુઓ, ક્રિયા અગાઉ, અત્યારે અને હવે પછી, એટલે કે ભૂતકાળ, ભવિષ્ય અને વર્તમાનકાળ, ત્રણ વિશે આપણે અહીં લખવાનું છે. ક્રિયા છે ખાવું, તો અગાઉ ખાધું, અત્યારે ખાઉં છું અને હવે પછી ખાઈશ. એટલે અગાઉ એટલે ભૂતકાળ થયો, અત્યારે એટલે વર્તમાનકાળ અને હવે પછી એટલે ભવિષ્યકાળ થયો, બરાબર. તો અહીંયા આપણે એક કાળ જ શીખવાના છે, બરાબર. તો અહીંયા રમેલું એટલે કે અગાઉ રમેલો, ક્રિયા થશે રમવું, અત્યારે તો રમું છું અને હવે પછી તો રમીશ. બીજું છે હસવું, ક્રિયા આપેલી છે, બરાબર. તો હસેલો, અત્યારે હસું છું અને હવે પછી હસીશ. તે નમું છું આપેલું છે, બરાબર. તો ક્રિયા થશે નમવું, અગાઉ નમેલું, નમવું આપું આપેલું છે અને હવે પછી નમીશ. એ અગાઉ તરેલું, તો ક્રિયા થશે તરવું, અત્યારે તરું છું અને અગાઉ હવે પછી તરીશ. પછીની ક્રિયા છે લખવું, તો અગાઉ લખેલું, અત્યારે લખું છું અને હવે પછી લખીશ આવશે, બરાબર. આ રીતે કોષ્ટક પૂર્ણ કરવાનું છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર નવ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી ઉચિત ફેરફાર સાથે ખાલી જગ્યા પૂરી કરો. શબ્દો છે ગઈકાલે, આજે અને આવતીકાલે. તો પ્રથમ વાક્ય છે અમે રમકડા ખરીદવા, ખાલી જગ્યા આપી, હવે ક્રિયા છે જવો, તો આપણે લખીશું કે આવતીકાલે અમે રમકડા ખરીદવા જઈશું. બીજો શબ્દ છે ગઈકાલે આપેલું છે અને હતા, કાજલના કાકાના લગ્ન હતા.
તો ક્રિયા છે હોવું, બરાબર? તો ગઈકાલે આગળ હતું એટલે હતા થઈ ગયું, બરાબર? એવી રીતે ત્રીજું, ખાલી જગ્યા બધા બાળકો બગીચામાં ખાલી જગ્યા, તો હોવું ક્રિયા છે, બરાબર? તો આપણે લખીશું કે ગઈકાલે બધા બાળકો બગીચામાં હતા. વાક્ય નંબર ચાર, આવતીકાલે આપેલ છે, બધા વિદ્યાર્થીઓ પ્રવાસમાં જવું કૌંસમાં છે તો આવશે જશે. વાક્ય નંબર પાંચ, ખાલી જગ્યા જય અને જયા ઝડપવા ખાલી જગ્યા. હવે હોવું ક્રિયા આપેલી છે, બરાબર? તો આપણે લખીશું કે આવતીકાલે જય અને જયા ઝડપાયા હશે. આગળ જોઈએ પ્રશ્ન નંબર દસ, દરેક પ્રશ્નમાંથી શબ્દો અને શબ્દજૂથ પસંદ કરી વાક્ય બનાવી લખો. તો અહીંયા જુઓ, કોષ્ટકમાં ગઈકાલે, આજે અને આવતીકાલે આપેલું છે. મારે રસોઈ કરવાની છે, અમે ફિલ્મ જોવા ગયા હશે અને કલમ અને દિશા રમતા હતા. તો આપણે વાક્ય બનાવીશું કોષ્ટકમાં જોઈને. તો પ્રથમ વાક્ય બનશે કે આજે મારે રસોઈ કરવાની છે. બીજું વાક્ય બનાવીએ, ગઈકાલે અમે ફિલ્મ જોવા ગયા હતા. ત્રીજું વાક્ય આપેલું છે કે ગઈકાલે કમલ અને દિશા રમતા હતા. ચોથું વાક્ય બનાવીએ, આવતીકાલે કમલ અને દિશા રમતા હશે. વાક્ય નંબર પાંચ, આવતીકાલે મારે રસોઈ કરવાની છે. આગળ જોઈએ પ્રશ્ન નંબર અગિયાર, અહીં થોડા ભૂલવાળા વાક્ય આપેલા છે, તેનું સાચું વાક્ય વાર્તામાંથી શોધીને લખો. તો ભૂલવાળું વાક્ય છે, તે સાથે તૃપ્તિ અને બંગડી જામફળ બાજુ મળ્યા ખસવા. તો સાચું વાક્ય આપણે લખીશું કે તે સાથે જામફળ અને બંગડી તૃપ્તિ બાજુ ખસવા માંડ્યા. બીજું વાક્ય, તમારી વસ્તુ કદાચ અંશુલના જાદુગર ખિસ્સામાંથી નીકળે. તો વાક્ય બનાવીએ સાચું કે કદાચ તમારી વસ્તુ જાદુગર અંશુલના ખિસ્સામાંથી નીકળે. વાક્ય નંબર ત્રણ, રજૂ થાય છે જાદુગર અને જાદુગરની તૃપ્તિ જાદુના ખેલ જેને રજૂ કરે છે. તો વાક્ય બનાવીશું કે રજૂ થાય છે જાદુના ખેલ જેને રજૂ કરે છે જાદુગરની તૃપ્તિ અને જાદુગર. વાક્ય નંબર ચાર, સાચું પણ તે કોઈ જાદુ નથી, જામફળ રબર અને ચાવી ખસ્યા તે. તો વાક્ય સાચું બનાવીશું કે જામફળ રબર અને ચાવી ખસ્યા તે સાચું પણ તે કોઈ જાદુ નથી. વાક્ય નંબર પાંચ, છોટેલો છે ઝીણો ભૂકો ચૂનાનો દુપટ્ટા પર. તો સાચું વાક્ય બનાવીશું કે દુપટ્ટા પર ચૂનાનો ઝીણો ભૂકો છાંટેલો છે. તો બાળ દોસ્તો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.